દોસ્તો, જય માતાજી બધાને, જય સિયારામ. જો આજે આપણે બનાવવાનું છે શરબત, તકમરિયા વરિયાળીનું આપણે શરબત બનાવવાનું છે. આપણે તડકા શરૂ થઈ ગયા છે, ઉનાળો પણ શરૂ થઈ ગયો છે, તો તકમરિયા અને વરિયાળી પીવાથી આપણે ઠંડક મળે છે. તો આપણે બનાવી છે તકમરિયાનું વરિયાળીનું શરબત. આપણે પહેલાં પલાળી દઈશું આ તકમરિયા. તો જો આપણે એટલા તકમરિયા લીધા છે એને આપણે પલાળી દેવાના છે. પહેલાં પલાળી અને આપણે એને ફૂલી જાય એ માટે પલાળી દઈએ અને પછી જો તકમરિયા નાખી દીધા છે, આપણે થોડું નાખી દઈશું એમાં પાણી. જો આ રીતે આપણે પાણીનો વાટકો ભરી દીધો છે. આપણે 15થી 20 મિનિટ રાખવાનું છે, તો એ પલળી જશે આપણે સારી રીતે. તો જો પલળવા તો મળ્યા જ છે. આપણે જો આ મિક્સર આપણે લાવ્યા એને થોડોક ટાઈમ જ થયો છે. તો જો આપણે આજે યુઝ કરવાનું છે, તો આપણે એને કાઢી બારું. આપણે આ નાની ખાણી છે અને આમાં છે આપણે મોટી ખાણી બે. આપણે નાખવાના છે આ 6 થી 7 પાન ફુદીનાના અને પછી નાખવાની છે જો આપણે વરિયાળી એટલી લીધી છે. 6 નંગ લીધા છે આપણે એળસીના અને પછી નાખવાની છે આપણે ખાંડ. ખાંડ આપણે જો 1થી 1.5 વાટકા જેટલી નાખવાની છે. તો જો 2 વાટકા આપણે એટલા એટલા નાખ્યા છે, એટલી ખાંડ આપણે થઈ રહેશે. હવે દળી નાખીએ આપણે મિક્સરમાં. જો આ રીતે આપણે ઢક્કણ પણ આપણે પેક કરી લીધું છે. હવે આપણે જો મિક્સરમાં કાઢી અને આવી ગયા છીએ, તો હવે આપણે એને ખોલીને અને જોઈ લઈએ. જો આપણો પાવડર પણ મસ્ત બની ગયો છે. તો આ રીતે આપણે પાવડર બનાવવાનો છે, મસ્ત બની ગયો છે. વરિયાળીનો, ખાંડ, વરિયાળી, આ એલચી બધી વસ્તુનો.
આપણે જો આ દળાઈ અને તૈયાર થઈ ગયું છે તો આપણે હવે એને વાટક્યામાં એક કાઢી લઈએ. આપણે જો શરબત લાટ બનાવવાનું છે તો આપણે એક ગાગર પાણી લીધું છે. તો એક ગાગર આપણે એક ગાગરનું બનાવવાનું છે તો આપણે એક ગાગર પાણી લઈ લઈએ. આપણે જો આ જે પેસ્ટ બનાવ્યું છે એ હવે આપણે નાખી દઈએ એમાં. હવે આપણે એને દળેલું નાખી દીધું છે તો આપણે એને હલાવી નાખીએ. જો આ રીતે આપણે ખાંડ આપણે હોય તો ખાંડ આપણે ઓગાળવી પડે, આને ઓગાળવું ન પડે. જો આપણે શરબત પણ મસ્ત બનશે. હવે આપણે એમાં નાખવાનું છે લીંબુ. આપણે જો લીંબુ નાખવાના છે, લીંબુ પણ અત્યારે જો સરસ મજાના છે. જો લીંબુ બહુ મસ્ત છે, અમારે આ ઘરની વાડીના લીંબુ છે. આપણે જો રસ કેટલો સરસ નીકળે છે. અત્યારે લીંબુમાં રસ ન હોય પણ અમારે ઘરની વાડીના લીંબુ છે, રસ પણ બહુ મસ્ત નીકળે છે. અને જો આપણે લીંબુ પણ આપણે નીસવી નાખ્યા છે બધાય, તો આપણે એને હવે હલાવી નાખીએ. તો સરસ મજાનું શરબત બન્યું છે. શરબત પીવાનું છે છોકરા? એમ તમે વાટે બેઠા એમ બહુ ભાવે મલું તને શરબત? હે?
એવું મસ્ત બન્યું છે શરબત. બની ગયું ને? આપણે થોડું નાખી દઈશું એમાં મીઠું, તો એનાથી સ્વાદ મસ્ત આવે છે. તો આપણે જો એક ચમચીની ઉપર થોડું આપણે નાખ્યું છે અને હવે આપણે એને પણ આપણે હલાવી અને ઓગાળી નાખીએ. આપણે જો તકમરિયા ફૂલી અને તૈયાર થઈ ગયા છે. આપણે પલાળ્યા એને 15થી 20 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે નાખી દઈશું એને શરબતમાં. જો આપણે બે વાટકા જેટલું આપણે પલાળ્યું હતું એટલે આપણે બે વાટકા તકમરિયા થયા છે, તો આપણે એ પણ આપણે એમાં નાખી દઈએ. અને જો શરબત આપણું બની અને મસ્ત તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં નાખવાનો છે બરફ.
હા.
હે,
ના ના.
હા.
બોલો ને.
કેટલું પીવાનું છે? એક ગ્લાસ કે બે ગ્લાસ?
મમ્મી તમારે
એક આટલા પીવા, એક પીવાનું છે કે બે?
એક.
એક એક જ પીવો.
મમ્મી
તારે એક કે બે?
બે.
બે. તારે બે. બધાને બે પીવાનું છે.
નહીં, મારે ચા.
તારે નહીં કા?
ના.
ના.
મમ્મી તમે
આપણે જો બરફની ઠેલીઓ લાવ્યા છે તો એને આપણે ભાંગી નાખવાનો છે. તો જો આ રીતે આપણે એને ભાંગી નાખીએ. જો આપણે બરફ સરસ મજાનો છે, ભાંગી અને મસ્ત થઈ ગયો છે.
તમે અહીંયા પેલું
હા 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 હા, ભલે પેલું
કરજો.
ના ના, હું તને જો આમાંથી દેશું.
શરબત મને નાખ્યું.
હા, શરબત બનાવી નાખ્યું.
તો તેલા ગ્લાસમાં આપો.
અમારી ગલાટમાં હજી તો નાખવાનો છે બરફ.
હા.
લાવો ને ટોટ, લાવો બરફ. તમારે ગોલું ઉતાવળ છે. બોલો, આપણે જો બરફ સરસ મજાનો છે. તારે પીવાનું છે ગોલું?
હા.
એમ
બે ગ્લાસમાં.
બે ગ્લાસ લે, એટલે મારે ગોલું ને બહુ એક એક તો
એક.
આપણે જો 3 ઠેલી બરફ નાખી દીધો છે. તકમરિયા, વરિયાળી, એળસી બધું નાખી અને શરબત આપણે મસ્ત બન્યું છે. અને જો આ ઉનાળામાં તો શરબત પીવાની બહુ જ મજા આવે છે. આવો બધાય તડકાના શરબત પીવા. અને જો આપણે ઉપરથી નાખશું ગુલાબના ફૂલ. જો મસ્ત આપણું શરબત બની અને તૈયાર થઈ ગયું છે. છોકરા પણ આપણે વાટે બેસી ગયા છે જો બધાય. તો જો આપણે હવે ગ્લાસ ભરી લઈએ.
તારા પીવાનું છે? તારા પીવાનું છે? તારા પીવાનું છે?
તે બોલ લીધું.
મારા.
આપણે જો શરબત બની અને તૈયાર થઈ ગયું છે. તડકાનું શરબત, વરિયાળી તકમરિયાનું શરબત પીવાની બહુ મજા આવે તડકાની. જો હાલો બધાય શરબત પીવા. લે મને પીવા. મારા કાળિયાનો, આ મારા મલ્લુનો, આ હારુનો, આલે જીનિયા. તાર પીવાનું છે? તાર ટે ટે આલે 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 ને અને કોઈને લેવું તો કાટનો ઢોટો કાટનો. કેવું બન્યું છોકરાઓ શરબત? બોલતે
મસ્ત.
કાળું કેવું બન્યું? ગળું છો હે? આય કાળું શરબત કેવું બન્યું? હવે જવાબ નથી દેતો. લાય કાળું નાખું, લાય કાળું. આ એટલે મારે કાળું તક મરિયા પી ગયો. આ હજી વાહે બધા બાકી છે. હજી મોટા આપવાની બધા બાકી છે બકા. પીવાનું.